જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. આજ તો હોમવાર છે એટલે લગભગ આપણા વ્યુઅર્સને બધાને ખબર પડી જાય કે હોમવારની ધમાલ કેવી હોય. તો આપણે ઘી જો સાધનાબેનનું પાંચ કિલો ભરી દીધું છે, એક કિલો માખણ ભરી દીધું છે, ત્રણ કિલો લાડવા છે મેથીના અને બે કિલો હુખડી, ટોટલ ઈ પાંચ કિલો એટલે કુલ અગિયાર કિલો સામાન આપણે મોકલવાના છે. અને શિપમાં સામાન જવાનો છે અને આ વખતે તો કીધું છે કે પાકું પોગી જાય. તો હવે આપણે જો સાધનાબેનને પોગી જાય ને તો પછી આપણે કોઈ બી કન્ટ્રીમાં મોકલી શકશું, કોઈ પણ દેશમાં જો ઓર્ડર આવશે તો મોકલી આપશું. ને આપણા ઘણા દેશમાંથી ફોન આવે છે કે તમે અમને મોકલી આપો, અમને મોકલી આપો, પણ અત્યાર સુધી અમારી પાસે એવી કોઈ સગવડ નથી અથવા કોઈ એવો સંપર્ક નતો કે મોકલી શકીએ. પણ હવે એક સંપર્ક મળ્યો છે કે ભાઈ અમે ગમે એ કન્ટ્રીમાં તમારું પોગાડી દેવું પાર્સલ. તો હવે આપણે જો એક પેલું પાર્સલ જાય છે, આ પોગી જાય, પછી જે કોઈ વાટે બેઠા છે ને અમેરિકા વાળા, ઓસ્ટ્રેલિયા વાળા, એને પણ બધાને મોકલી આપશું.
આજે તો સવારે ઘી ગરમ નતું થયું એટલે અત્યારે બપોરે કર્યું છે અને અડધું થઈ ગયું છે, હવે થોડીક વાર છે તો પૂરું કરવું પડશે, કારણ કે સવારે તો જરાય ટાઈમ જ નતો રહ્યો. પૂર્વા એટલી કવરાવે, તમે બી ગયા કુરિયર કરવા માટે. તો સાંજના વાગી ગયા છે પાંચ અને માલનું મિલ્કિંગ ગાયોનું શરૂ થઈ ગયું છે. તો આપણે લક્ષ્મી, ગંગા, ગોરી બધુંનું મિલ્કિંગ થઈ ગયું છે અને શરૂ છે અત્યારે ઢેલ અને આપણી બગલીનું. તો બગલીનું જો બા મિલ્કિંગ કરે છે. બગલી અને ઢેલનું મિલ્કિંગ અહીંયા થાય છે. ઢેલનું પણ થઈ ગયું છે. અને લવિંગ ચડાવે છે. ડેઈલી લવિંગ દઈને બેસી જવાનું કા મલમ લગાડ્યા પછી રાહત થઈ ગઈ ઘણી કા. ગંગા એનું ખાણ ખાઈ ગઈ છે. ગંગા લે હલે બધાયનું ખાવાનું તારે. અને રસ્તે હાકરનો અવાજ આવે છે તો બગલી જો સાંભળે છે દિવાલે કાન દઈને. ઢેલનું મિલ્કિંગ થઈ ગયું ને ઢેલને જો એની વાસળી દૂધ પીવે છે ને આપણી બગલી જો અહીંયા ધ્યાન દે છે, અવાજ સાંભળે છે. બગલી કાનની બહુ રૂડી કા, એને ગમી અવાજ આવે મોરલીનો ગમી રસ્તા પર તો તરત એના કાન આમ બેઠા કરી દે.
એ અવાજ સાંભળતી પછી ખાંડનો ખાંડનો સેજ અવાજ આવ્યો હોય ને, આપણે ખાંડ તગારું ફરતા હોય.
હા, બગલી ગાય એટલી ચાલાક છે ને કે અહીંયા જો આપણે એનું મિલ્કિંગ કરતા હોય, પાછળ જો ખાંડનો તગારું કે કોથળી, ખાલી ખાંડની કોથળો હલાવ્યો એટલે એ અહીંયા તરત ફરી જાય. એને ખબર પડી જાય કે હવે ખાંડ આવે છે. એટલે જ્યાં સુધી એનું મિલ્કિંગ થતું હોય ને ત્યાં સુધી ખાંડ બાણ કઈ અડવાનું નહીં, કાં પછી ખાંડ આપવાનું. મિલ્કિંગ થઈ જાય ને તો એમાં એવું છે ને, જ્યારે મિલ્કિંગ કરી હતી ખાવું ન હોય પણ ખાંડ ભાળી જાય ને તો ફરી જાય પાછી આખી, એટલા માટે.